છે તો ચોવીસ કલાક બાદ પણ જિંદગી બચાવવાની જહેમત ચાલુ છે. બોરવેલમાં પડેલી ઇન્દિરાનું સત્યાવીસ કલાકથી હજુ પણ રેસ્ક્યુની કામગીરી યથાવત છે. બોરવેલમાં પડેલી યુવતીને બચાવવાના પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. બોરવેલમાં પડેલી ઇન્દિરાનું સત્યાવીસ કલાકથી રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. હવે આ ઇન્દિરા જે છે સો ફૂટ દૂર છે. અગાઉ પાંચસો ફૂટે ફસાયેલી યુવતી સાહીઠ ફૂટ બાકી હતું ત્યાં રેસ્ક્યુ સાધનોમાંથી છટકતા ફરી પડી ગઈ હતી. આપને જણાવી દઈએ કે યુવતી જે છે પાંચસો ચાલીસ ફૂટ ઊંડા બોરવેલમાં પડી જતા સમગ્ર કચ્છમાં ચકચાર પ્રસરી જવા પામી છે. વાડીમાં ખેત મજૂરી કરતા શ્રમજીવી પરિવારની યુવતી બોરવેલમાં પડી જતા સ્વજનો સાથે ગ્રામજનોમાં ભારે ગમગીનીનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. ઘટનાને લઈને કચ્છ જિલ્લા કલેક્ટર, પોલીસ વડા, ભુજ વહીવટી તંત્રની ટીમ સાથે ફાયર વિભાગ અને એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ખડે પગે બચાવ કામગીરીમાં જોડાઈ છે. ગાંધીનગરથી પણ એનડીઆરએફની ટીમ બચાવ કામગીરીમાં જોડાઈ છે. જોકે ચિંતાની વાત તો એ છે કે આ યુવતીનો અવાજ આવ્યા બાદ હાલ તેનો અવાજ બંધ થઈ ગયો હતો થોડી વાર પહેલા, પરંતુ હજુ પણ તેની રેસ્ક્યુની કામગીરી બચાવવાનો પ્રયાસ ચાલુ છે. તંત્ર ત્યાં ખડે પગે છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પૃથ્વીરાજ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે લાઈન પર. પૃથ્વીજી, આ જે યુવતી પડી ગઈ છે બાવીસ વર્ષની, કઈ રીતે અંદર પડી, શું હતો સમગ્ર મામલો?
જી, બહાર આખા જો ઘટનાની વાત કરવામાં આવે તો કાલે ગઈકાલે પાંચ વાગ્યાના અરસામાં જે બાથરૂમ કરવા જતા યુવતી અચાનકથી આ જે બોરવેલ છે, લગભગ પાંચસો ચાલીસ ફૂટ ઊંડો બોરવેલ છે, એમાં ખાબકી હતી અને જેના કારણે તેને લગભગ પાંચ થી સાત કલાક બાદ એના ઘરવાળાને ખબર પડે છે. ત્યારબાદ આખું તંત્ર કામે લાગે છે અને અત્યારે આજકાલ કરીને ચોવીસ કલાક વીતી જવા છતાં એનડીઆરએફ અને આર્મીના જવાનો પણ અત્યારે આ બચાવવા માટે રેસ્ક્યુ કરી રહ્યા છે. અને ખાસ કરીને અત્યારે જો વાત કરવામાં આવે તો ત્રણસો ચારસો ફૂટ સુધી એ છોકરીને બચાવવા માટે થયું હતું, પરંતુ કાલે જે રાતે જે રેસ્ક્યુ ઓપરેશનમાં એકદમ નજીક આવવા સાથે સાઠ ફૂટ હજી અંદર ખાડામાં પડી જવાથી આ છોકરીને હવે બચાવી ક્યાંક ને ક્યાંક મુશ્કેલી પડી રહ્યું છે. બહાર
જી પૃથ્વીજી, સાહીઠ ફૂટ બાકી હતું, અંદરથી એનો અવાજ આવવાનો બંધ થઈ ગયો હતો, એટલે કે જે રેસ્ક્યુ સાધનોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તેમાંથી યુવતી છટકી ગઈ હતી એવી માહિતી પણ પ્રાપ્ત થઈ રહી છે.
જી, ચોક્કસ. બહાર મેં જે રીતે કહ્યું કે રાતે જયારે એનડીઆરએફની ટીમ જે આખો જે છે આખું તંત્ર સંભાળ્યું હતું અને જે રેસ્ક્યુ કામગીરી સંભાળી હતી, ત્યાર દરમિયાન જે જે રેસ્ક્યુનું સાધન હતું એ છટકવાથી સાઠ ફૂટ અંદર જે છોકરી છે એ અંદર પડી હોય અને હાલ અત્યારે જે છોકરીની જો યુવતીની જો પરિસ્થિતિની જાણવા કરવામાં તો કેમેરામાં કોઈ પણ જાતની મુવમેન્ટ નથી દેખાતી. અત્યારે કચ્છ સહિત આખું ભારત એ દીકરી માટે દુઆ કરી રહ્યું છે કે દીકરી એમ કેમ બહાર આવી જાય, પરંતુ અત્યારે હાલની પરિસ્થિતિ જોવામાં આવે તો અત્યારે કોઈ પણ એની હાથમાં મુવમેન્ટ નથી આવતી. એટલે ક્યાંક ને ક્યાંક પરિવારમાં અને ખાસ કરીને તંત્રની પણ ચિંતા વધી રહી છે અને રેસ્ક્યુ ઓપરેશનને ફરી ચાલુ કરી દેવામાં આવ્યું છે. ચોવીસ કલાક વીતી જવા છતાં એક કહી શકાય યુદ્ધ ધોરણે અત્યારે આ દીકરીને બચાવવા માટે તેને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું છે.
જે પૃથ્વીજી, સોમવારે રાત્રે સાડા નવ વાગ્યેથી એટલે કે ભુજ તાલુકા મામલતદારે એવું જણાવ્યું હતું કે એનડીઆરએફની ટીમ દ્વારા બોરવેલ ફરતે લોખંડનું એક સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે, એટલે કે ખાસ પ્રકારના ગાડિયાને બોરવેલની અંદર એકદમ કાળજીપૂર્વક ઉતારવાની કામગીરી ચાલી હતી. એટલે કે આ જે ગાડીઓ હોય યુવતી સુધી પહોંચી જાય અને તેમાં તેને જકડી લેવામાં આવે એ પ્રકારનું સ્ટ્રક્ચર જે છે બનાવવામાં આવ્યું છે. પરંતુ તેઓએ પણ જણાવ્યું હતું કે આ કાર્ય જે છે ખૂબ જ કઠિન છે તેને બહાર લાવી.
એ ચોક્કસ બહાર કેમ કે કહી શકાય કે જે રીતનું આખું જે સ્ટ્રક્ચર છે, જ્યાં આજુબાજુ છે, ત્યાં જે માટી છે એનું છે ને આખું એ કહી શકાય કે જે ઘનતા પાણીવાળી માટી છે, એટલે ક્યાંક ને ક્યાંક માટી ધસવાનું પણ જેને કહી શકાય એક ભય છે. એના કારણે થઈને એનડીઆરએફની ટીમ જે એનડીઆરએફની ટીમ જે સાંજે પાંચ વાગે અહીંયા પહોંચી આવી હતી, પાંચ વાગ્યાથી કરીને લગાતાર બાર કલાકથી છોકરીને બચાવવા માટે થઈને એનડીઆરએફની ટીમ તમામ કોશિશ કરી રહી છે. પરંતુ જે કહી શકાય જે માટીની ઘનતા છે એના કારણે એ આજુબાજુનો એરિયો છે એ પાણી હોવાના કારણે થઈને એ માટી ધસવાનું એક ભય છે. એટલે કરીને ક્યાંક ને ક્યાંક એનડીઆરએફની ટીમ તમામે તમામ પ્રયાસ કરી રહી છે કે ધીરે ધીરે કરીને પણ એ છોકરી સુધી પહોંચી શકાય. અને ગઈ રાતે જે સાડા બાર વાગે એકદમ કહી શકાય સાઠ ફૂટનું બાકી હતું, પણ એક જે રેસ્ક્યુ હેન્ડલ હોય એ તૂટી જવાથી એ સાઠ ફૂટનું દોરી હોવાથી એ છોકરી દૂર થઈ ગઈ હતી. એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે એનડીઆરએફની ટીમો અને તમામે તમામ જે તંત્ર છે એકદમ કહી શકાય જે રેસ્ક્યુ અને ઓપરેશનને ધ્યાનમાં રાખીને લઈ રહ્યા છે અને ખાસ કરીને સફળતાપૂર્વક આ છોકરીને બહાર કાઢી શકાય એની માટે પ્રયાસ કરી રહ્યા છે.
જી, ભુજથી પચીસ કિલોમીટર દૂર પૂર્વ દિશાએ આવેલા અંતરિયાળ કંઢેરાઈ ગામે આજે આ યુવતીના બોરવેલમાં પડી જવાની ઘટનાને પગલે બચાવ કાર્ય માટે ઉમટેલા વહીવટી તંત્રના કાફલાને લઈને નાના એવા ગામમાં પણ ભારે ધમધમાટ વ્યાપી જવા પામ્યો છે. એટલે કે સમગ્ર જિલ્લામાં ચર્ચાનો વિષય બનેલી આ ઘટનાથી સ્થાનિક યુવતીના પરિવારો જે છે તે ખૂબ જ દુઃખી અવસ્થામાં જોવા મળી રહ્યા છે. એટલે કે લાડકી દીકરીના બહાર આવવા માટે ભગવાનની પ્રાર્થના કરતા સૌ કોઈ નજરે પડી રહ્યા છે. પૃથ્વીજી, તો કેટલો સમય લાગી શકે છે યુવતીને બહાર કાઢવામાં? શું છે હાલની પરિસ્થિતિ?
જી, જે રીતે મેં કહ્યું બહાર કે જે રીતની જે બોરવેલની આજુબાજુની માટીમાં છે ક્યાંક ને ક્યાંક પાણી ભરાય છે, એટલે એ બોરવેલમાં સાવધાનીપૂર્વક અત્યારે એનડીઆરએફની ટીમ કામ કરી રહી છે અને ખાસ કરીને હજી છ થી સાત કલાક લાગી રહી છે. અને અત્યારે ખાસ કરીને પરિવાર અને સમગ્ર કચ્છ માટે ચિંતાજનક એક વસ્તુ બની રહી છે, કારણ કે જે દીકરી છે એ કેમેરામાં કોઈ મુવમેન્ટ નથી કરી. જે કેમેરો મોકલવામાં આવે તો બોલમાં એટલે ક્યાંક ને ક્યાંક એની કોઈ મુવમેન્ટ નથી થતી. અને ખાસ કરીને એ જ ચિંતાનો વિષય છે કે આટલા કલાક વીતી જવા પછી હવે છોકરી જો હેમ કેમ બહાર આવી જાય એના માટે સમગ્ર કચ્છ અને સમગ્ર ભારત અત્યારે કઈ ને કઈ કહી શકાય એ ચિંતા કરી રહ્યું છે અને બધા એક દીકરી માટે રિક્વેસ્ટ કરી રહ્યું છે, ભગવાનને પ્રાર્થના કરી રહ્યું છે. જી વાત
જે ચોક્કસથી સૌ કોઈ જે હાજર છે ત્યાં લોકો પ્રાર્થના કરી રહ્યા છે કે દીકરી જે છે બહાર આવી જાય. હું આપને પૂછવા માંગીશ કે આ દીકરી જ્યારે અંદર પડી ગઈ આટલા નાના બોરવેલમાં, કઈ રીતે ખબર પડી કે અંદર એ પડી ગઈ છે?
જી, ખાસ કરીને જે પરિવારના સભ્યો છે એમને જણાવ્યું હતું કે જે બે દીકરીઓ છે એ રાતે બાથરૂમ કરવા માટે ઊભા થયા, બહાર ગયા હતા અને ત્યારે એક દીકરી બાથરૂમ જઈને પાછી આવતી હતી ત્યારે આ દીકરી નીંદરમાં હોય એવી રીતના અને હાલતા ના પગ લપસતા બોરવેલના ખાડામાં જે પાંચસો ચાલીસ ફૂટ ઊંડો બોરવેલ છે એમાં પડી ગઈ હતી. પરંતુ જે દીકરી હતી એ જે બીજી દીકરી છે એમને કીધું કે મારી બેન પાછી નથી આવી ને પરિવારે લગભગ સવારના પાંચ વાગ્યાથી અરસામાં દીકરીની તલાશ કરી ત્યારે બચાવ બચાવના જે અવાજ આવતો હતો એનાથી ખબર પડી કે આ છોકરી છે એ બોરવેલમાં પડી છે. અને ત્યારબાદ જે ગ્રામજનો છે એનો સંપર્ક કર્યો, ગ્રામજનોએ આખા તંત્રનો સંપર્ક કર્યો અને તંત્રથી કરીને અત્યારે જિલ્લા કલેક્ટર અને એસપી સાહેબ અત્યારે આ બધા તમામે તમામ આજે છે સ્થળ ઉપર ઉપસ્થિત છે. પણ અત્યારે એક ખાસ ચિંતાનો વિષય એક જ બની રહ્યો છે કે દીકરીમાં કોઈ અત્યારે હલચલ જોવા નથી મળતી, એટલે ક્યાંક ને ક્યાંક પરિવારની ચિંતા પણ વધી રહી છે. જી વાત
એટલે કે યુવતીની હાલત હાલ કેવી છે? એટલે કે એનો કોઈ અવાજ આવી રહ્યો છે કે કેમ, એની તબિયત કેવી છે?
જી, અત્યારે જે મેડિકલ સ્ટાફ છે એનું પણ કહેવું મુશ્કેલ છે કે અત્યારે જે ચોવીસ કલાકનો સમય છે, કારણ કે એની પાસે લગાતાર ઓક્સિજન પહોંચાડવામાં આવી રહ્યું છે, લગાતાર એને જે અંદરથી છે એના પરિવાર સાથે વાત કરીને અવાજ કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ક્યાંય હલચલ છે જે રાતના સાડા બાર વાગ્યા પછી જે જે હલચલ હતી એ બંધ થઈ ગઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકે કે જે યુવતી છે અનકોન્શિયસ થઈ ગઈ હોય, બેભાન થઈ ગઈ હોય અત્યારે એ મેડિકલ માની રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે ચિંતાનો શબ્દ એ બન્યો છે કે કોઈ હલચલ નથી થઈ રહી, કારણ કે સાડા બાર વાગ્યા સુધી જે યુવતીનો તો રિસ્પોન્સ મળી રહ્યો હતો ત્યાં સુધી એક કહી શકાય પરિવારમાં પણ હતું કે દીકરી જીવતી હેમ કેમ બહાર આવી જાય, પરંતુ અત્યારે હલચલ ન થતા પરિવાર અને તંત્રની પણ ચિંતા વધી છે કે આ દીકરીને ગમે તેમ કરીને બહાર લાવવી જોઈએ. બહાર
જી પૃથ્વીજી, જ્યાં રેસ્ક્યુ ટીમવાળા ત્યાં હાજર છે ત્યાંના લોકો દ્વારા આપને માહિતી કે કંઈક જાણવા મળ્યું કે કેમ કે કેટલો સમય લાગશે હજુ આ યુવતીને બહાર નીકાળવામાં?
જી, ચોક્કસથી જેમ મેં કહ્યું એના કારણ કે આજુબાજુની જે માટી છે એકદમ પાણીવાળી છે, એટલે પાણી તેના કારણે તેને માટી ધસાઈ શકે એવાનો ભય છે, એના કારણે તેને વધુ આ છે અંદર દીકરી છે અંદર ઉતરી શકે એમ છે. એટલે ક્યાંક ને ક્યાંક જે જે બચાવ કામગીરી છે ધીમી પડી રહી છે, પરંતુ હજી પાંચ થી સાત કલાક લાગી શકે એવું છે એવું અત્યારે ઓફિશિયલી જે છે એના રેસ્ક્યુ ટીમ એમ દ્વારા કહેવામાં આવ્યું છે. પરંતુ અત્યારે ચિંતાનો વિષય એક જ બની રહ્યો છે કે જો દીકરી હલચલ નથી થતી, એટલે કોઈ એક મુવમેન્ટ નથી થતી, એટલે ક્યાંક ને ક્યાંક એક ચિંતાનો વિષય એ પણ છે કે દીકરી એમ કેમ હોય, એના માટે અત્યારે સર્વ કોઈ પ્રાર્થના કરી રહ્યા છે. જી ભાઈ,
ત્યાં હાલ પૃથ્વીજી, કેટલી ટીમો કાર્યરત છે?
જી ચોક્કસ. અત્યારે કહી શકાય કે સૌથી પહેલા બચાવ કાર્યમાં અહીંયા જે ભુજ અને ભચાઉની જે રેસ્ક્યુ ટીમ, ફાયર બ્રિગેડની ટીમ હતી એ પહોંચી આવી હતી. એના પછી એનડીઆરએફની ટીમ સાંજે પાંચ વાગે પહોંચી આવી હતી અને ત્યારબાદ અત્યારે પણ મેડિકલ ટીમ છે એ હાજર છે. એકસો આઠની ટીમો પણ હાજર છે. ખાસ કરીને પૂર્વ કચ્છના, પશ્ચિમ કચ્છના એસપી અને જવાનો પણ હાજર છે, ખાસ કરીને કલેક્ટર પણ હાજર છે અને તમામે તમામ ડોક્ટર્સની ટીમ અહીંયા હાજર છે કે દીકરી બહાર આવે એટલે ફટાફટ એની તમામે તમામ ઈલાજ થઈ શકે, સંભાવિત જે પ્રશ્ન છે એના માટે તમામે તમામ વસ્તુ થઈ શકે એ માટે તમામે તમામ ટીમ અત્યારે ખડે પગે છે.
જી પૃથ્વીજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ભુજ તાલુકાના કંઢેરાઈ ગામમાં ગતરોજ છ વાગ્યાના અરસામાં એક યુવતી જે છે પાંચસો ને ચાલીસ ફૂટ ઊંડા બોરવેલમાં પડી જતા સમગ્ર કચ્છમાં ચકચાર પસરી જવા પામી છે. વાડીમાં ખેતમજૂરી કરતા શ્રમજીવી પરિવારની યુવતી બોરવેલમાં પડી જતા સ્વજનો સાથે ગ્રામજનોમાં ભારે ગમગીનીનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. ઘટનાને પગલે કચ્છ જિલ્લા કલેક્ટર, પોલીસ વડા, ભુજ વહીવટી તંત્રની ટીમ સાથે ફાયર વિભાગ અને એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ખડે પગે બચાવ કામગીરીમાં જોડાઈ ગઈ છે. ગાંધીનગરથી પણ એનડીઆરએફની ટીમ બચાવ કામગીરીમાં જોડાઈ છે. જો કે ચિંતાની વાત અત્યારે એવી છે કે હાલ જે છે યુવતીનો અવાજ નથી આવી રહ્યો તેવું જાણવા મળી રહ્યું છે. થોડા સમય પહેલા એનો અવાજ આવી રહ્યો હતો, પરંતુ હાલ એનો અવાજ આવતો જે છે બંધ થઈ ગયો છે.